ભરૂચમાં આયોજિત ફ્યુચર કેમ્પ ગુજરાત સમિટને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન. કહ્યું, રાસાયણિક પેટ્રોકેમિકલ ઉદ્યોગના ભાવિની ચર્ચા માટે આ સમિટ બનશે આદર્શ મંચ. દેશમાં અને રાજ્યમાં કોરોના સંક્રમણના વરતારા વચ્ચે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપી પ્રતિક્રિયા. કહ્યું, રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ સંક્રમણ નાથવા સંપૂર્ણ રીતે સુસજ્જ. રેપિડ ટેસ્ટ, ઓક્સિજન સહિત તમામ તૈયારીઓ પૂર્ણ. લોકતાંત્રિક વ્યવસ્થાના કારણે આઝાદી અને દુરુપયોગ વચ્ચે સંતુલન બનાવવા પર વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરનો ભાર. ગાંધીનગરની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં સાયબર સુરક્ષા અને ફેક ન્યૂઝ અંગે કરી વાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી પીકે મિશ્રાની ઉપસ્થિતિમાં ગાંધીનગરના શાહપુર ગામે પહોંચી વિકસિત ભારત સંકલ્પ યાત્રા. પીકે મિશ્રાએ કહ્યું કે દેશનો એક પણ લાભાર્થી સરકારની એક પણ યોજનાના લાભથી વંચિત ન રહી જાય, એ જ આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ. ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં સેનાની મારક ક્ષમતાનું નિરીક્ષણ કરવા પોખરણ જશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. મહિલા સહિત સહાયતા સમૂહ સંમેલનમાં પણ થશે સામેલ. જમ્મુ કાશ્મીરની સીમા પર ભારતીય સેના સતર્ક. સેનાએ અખનૂર સેક્ટરથી ઘૂસણખોરીના પ્રયાસને કર્યો નિષ્ફળ. ચાર આતંકવાદીઓની શંકાસ્પદ ગતિવિધિ દેખાઈ. સેનાએ ફાયરિંગ કરતા ભાગ્યા ઘૂસણખોરો. દિલ્હીમાં રાષ્ટ્રીય પદાધિકારીઓ સાથે ભાજપની બેઠકનો આજે બીજો દિવસ. પ્રથમ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં લોકસભા ચૂંટણીની રણનીતિ પર કરાઈ ચર્ચા. 6 જાન્યુઆરીએ પોઈન્ટ L1 પર પહોંચશે ભારતનું સૌર મિશન આદિત્ય L1. આવનારા 5 વર્ષ સુધી સૂર્યની ગતિવિધિ અંગે મળી શકશે જાણકારી. અને ટેકનિકલ કારણોસર ફ્રાન્સના પેરિસમાં ભારતીય પ્રવાસીઓ ધરાવતા વિમાનને રોકવાની ઘટના, બે લોકોની કરાઈ ધરપકડ. કાઉન્સિલર એક્સેસ લઈને ઘટનાની તપાસ શરૂ કરતું ભારતીય દૂતાવાસ.